રામ સેતુ સોસાયટી ને અસ્મિતા પંચાસરા જયારે મત લેવું હોય ત્યારે બધા ઉમેદવારો કાર્યાલય માં ભજીયા ખવડાવે સોસાયટી માં ભજીયા ખવડાવે ઓલું ખવડાવે ઓલું ખવડાવે અત્યારે બે નો આંદોલન કરીને ઊભા છે તો પાણી પીવડાવવાય કોઈ નથી આવતું રસ્તાનું કંઈક કરો ત્યાં સુધી અમે રોડ ઉપર જ ઊભા રહેવાના છીએ જ્યારે કામ ચાલુ થશે ત્યારે અમે ઘરે જઈશું આજે ભલે અમારા ઘરે રસોઈ નહીં બને અને અમારા છોકરાઓ નાસ્તા કરી લેશે પણ ત્યાં સુધી અમારે ઘરે જવાનું થતું નથી મારું નામ જતીબેન વિરમગામા છે અને આ રોડ બનાવ્યો તો જેદી તેદી એક જ મહિનો ચાલ્યો છે તરત જ ખાડા થઈ ગયા છે છોકરાને લઈને નીકળવું હોય કેવી રીતના લઈને નીકળું છોકરા બે વખત પડી ગયા છોકરાનો હાથ ભાંગી ગયો તો એક છોકરા મોઢામાં લઈ ગયો શું તમે બધા આવશો બધું યા તમે કામ કરાવવા આવશો આવાર છોકરાને એકલા હાથે હાથ હચવવા છે ઘણો ટાઈમ થી આ છે આ બુરતાયન સુવા અમાર કરવાનું એનો કાઈક નિર્ણય આપો મત લેવો તો કેમ ભજીયા ખવડાવવા આવો વસ્તુ મત જોતી મારી કોઈ વસ્તુ નથી અમે વેરો દાઈ વેરો કી હે નથી કે તો તો બતાય પણ અમને રસ્તો હારો અમારી ઈ છે અને ગટરું એટલી ઉભરાઈ કે આમ જો તમને એમ થાય કે આ ગટરું છે કેવી અમે નિર્ણય આવે નિર્ણય આવે કે ભલે છોકરા અમારા સ્કૂલે અમે છોકરાની સ્કૂલે કઈ નઈ કાઈ અમે તેડવા નઈ આવી